નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
એમએસ યુનિવર્સિટી ખાતે રિનોવેશનનું કામ ડિસેમ્બર અંત સુધી પૂરું થવાની શક્યતા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે ચાલી રહેલ વિવિધ રિનોવેશન કામોનું નિરીક્ષણ આજે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અને ઇજનેરી વિભાગના અધિકારીઓ સાથે મળીને કર્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન એમએસયુના ડોમ વિસ્તાર સહિત અન્ય મહત્વના ભાગોમાં ચાલી રહેલ મરામત તથા સુધારણા કામોની વિગતવાર સમીક્ષા કરવામાં આવી. રજિસ્ટ્રારે જણાવ્યું કે બાકી રહેલ તમામ કામો ઝડપી ગતિએ પૂરા કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. રજિસ્ટ્રારે વધુમાં જણાવ્યું કે યુનિવર્સિટીનું રિનોવેશન કામ ડિસેમ્બર અંત સુધીમાં પૂર્ણ થવાની પૂરી શક્યતા છે.
આજે તમે કઈ જગ્યાએ વિઝિટ કરી છે અને શું નિરીક્ષણ કર્યું?
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની આર્ટ્સ ફેકલ્ટીનું આ વિશ્વવિખ્યાત હેરિટેજ બિલ્ડિંગ છે. તેનું રિનોવેશન અત્યારે ચાલી રહ્યું છે, એટલે રૂટીન ઇન્સ્પેક્શન અને વેરિફિકેશનની અંદર કન્સ્ટ્રક્શન ડિવિઝન ફરતું જ હોય છે. અત્યારે પ્રેમાનંદ હોલ જે અત્યારે રીફર્નિશ થઈ રહ્યો છે અને તેની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે, એની રૂટીન વિઝિટ માટે થઈને યુનિવર્સિટી આજે અહીંયા આગળ સમય ફાળવ્યો હતો. જે કંઈ પણ સલાહ સૂચન હોય અથવા તો કામ બરાબર થઈ રહ્યું છે કે કેમ, એનું રૂટીન એક ચેકઅપ હોય છે, એ અત્યારે ચાલી રહ્યું છે.
ડોમની કામગીરી ક્યાં સુધી સમાપ્ત થશે?
હવે મોટાભાગની કામગીરી ડોમની પતી ગઈ છે. અત્યારે જે ઓવરઓલ ક્લિનિંગ અને પોલિશિંગનું કામ હોય એ ચાલી રહ્યું છે. ચોમાસું ગયું એટલે જે કોઈ પણ લીકેજીસની સંભાવનાઓ હોય તો એ એક વખત ફરી વખત ચેક થાય. ભેજના કારણે જો કંઈ ઇસ્યુ થયો હોય અથવા તો ભેજ આવતો હોય તો એનું એક ચેકિંગ થાય છે, પણ એવા કોઈ પ્રકારનું લીકેજીસ અત્યારે જોવા મળ્યા નથી. અહીંયા આગળ રૂટીનની અંદર ક્લિનિંગ, પોલિશિંગ અને રિફર્બિશિંગનું કામ અત્યારે ચાલે છે, એ ટૂંક સમયની અંદર પતી જશે હવે.
Subscribe now and press the bell icon. Never miss an update.